છે ને આખો ગાળાવાળું છે. બ્લાઉઝ એ સેમે સેમ આવશે, પલ્લુ આવતું નથી. પલ્લુ માટે પછી ફોન ન કરતા, કારણ કે પલ્લુ આવતું જ નથી. આપણે વિડીયોમાં કહી જ દઈએ છીએ કે આમાં પલ્લુ નથી દીદી, તો પલ્લુવાળું નથી, ગાળાનું છે આખું. હું તમને ખોલીને પણ પીસ બતાવી દઉં આખો. ને બધું પ્રસંગમાં પહેરાઈને એવી રીતના છે. જો આવી રીતના ગાળામાં મસ્ત મજાનું, એકદમ મસ્ત છે. ને બ્લાઉઝ સેમે સેમ આવશે ને પ્રાઇસ એ 300 રૂપિયા રહેશે. આ ટમેટો કલર, મસ્ત મજાની પ્રિન્ટ આમાં પણ. ને કાપડ બધાનું એકદમ સરસ લચકદાર અને સોફ્ટ મટીરિયલ છે. કલરમાં કદાચ થોડોક ડિફરન્સ રહે, પણ મસ્ત છે બધા કલર, બધાયના ડાર્ક છે. ને આ ટમેટો છે, ટમેટો કલર. આ બ્લેક કલરમાં આમાં ઝીણી પ્રિન્ટ છે, જો અંદર છે ને હાવ ડૂબ છે, મસ્ત છે. આ ટમેટો બોર્ડર આખી મસ્ત મજાની. બ્લાઉઝ બધામાં સેમે સેમ ને એકેયમાં પલ્લું છે નહીં. આપણે કહીને દઈએ છીએ કે પલ્લુવાળું, તો કે પલ્લુવાળું છે નહીં. એટલે જે બેનુંને જોતો હોય ને એ ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. આ બધું પ્રસંગમાં પહેરાય એવું છે, પણ મસ્ત પલ્લુ વગરની છે. બધામાં પ્રિન્ટ એટલી મસ્ત મસ્ત અલગ અલગ આવશે. જો બધામાં બ્લાઉઝ સેમે સેમ છે. મસ્ત મહેંદી કલર, એમાં પણ મસ્ત ડિઝાઇન છે. મસ્ત દુધિયા કલર છે એકદમ, જોઈ શકો તમે. આ એનું બ્લાઉઝ રહેશે ને આવી રીતના એની પ્રિન્ટ છે. આ મહેંદી કલરમાં છે, બહુ મસ્ત છે. જો બધું ગાળામાં છે. આમાં પણ એવું જ છે, રતારું કલર એકદમ મસ્ત ઠંડો, મરૂન પણ નહીં અને મસ્ત કલર છે. કદાચ વિડીયોમાં કલરમાં થોડોક ડિફરન્સ દેખાય, પણ મસ્ત કલર, બધાય ડાર્ક કલર છે એટલે.
મસ્ત ડિઝાઇન વાળું પ્રિન્ટ છે જો, આવી રીતના પ્રિન્ટ. આ ધોવાતા નીકળતું નથી હો, ઓરિજિનલ કંપનીનું આવે એટલે. આ લવંડર કલર, આ પણ જોરદાર છે. આ એનો બ્લાઉઝ. આ મહેંદી કલર. આ મેથી પીળો કલર, આ બી બહુ મસ્ત છે. બધાનું કાપડ એકદમ સોફ્ટ આવે. એકદમ સોફ્ટ છે જો બધાનું કાપડ, ચકદાર, પહેરવાની મજા આવે ને એવું. આમાં ડિઝાઇન ને પ્રિન્ટ વરે, કલર તો એ ને પર ડિઝાઇન ને પ્રિન્ટ આખો અલગ છે. આપણે ખોલીને જ બધાય બતાવીએ જ પીસ, જે બહેનોને જોતો હોય ખાલી ઓર્ડર કરવાનો રહે. આમાં એક નવું આવ્યું છે કે ફ્લાવર પ્રિન્ટ, આ એક જ પીસ છે. આવી રીતના ઝીણી બૂટમાં ફ્લાવર, એમાં પણ બ્લાઉઝ તો બધામાં સેમે સેમ જ છે હો. આ એ મસ્ત કલર છે, લવંડર કલર. તમે આમાં પણ જોઈ શકો, કાપડ એક જ સરખું સરસ છે બધું. આમાં ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે ને મસ્ત છે, કારણ કે બધા ગાળાવાળા છે, ખાલી ફ્લાવર પ્રિન્ટમાં જ કલર ફરશે. એટલે સ્ક્રીનશોટ જે બહેનોને જોતો હોય ને પાડી લેજો. પ્રાઇસ 300 રૂપિયા રહેશે. પ્રાઇસ હું બધા વિડીયોની અંદર બોલતી જાઉં છું, કદાચ કોકમાં જ નહીં બોલ્યા હોય. આ એક પાન આકારનું છે, આવી રીતના અલગથી પણ મસ્ત છે.
આમાં પણ ડિઝાઇન મસ્ત જો ફરી ગઈ ગાળામાં, મસ્ત છે. કાપડ એકદમ મસ્ત રહે, સોફ્ટ. એલચી કલર, એકદમ મસ્ત ડાર્ક. આમાં એકમાં બ્લાઉઝ અલગથી નીકળ્યું આવી રીતના પ્રિન્ટમાં, નકર બધામાં સેમે સેમ જ છે. જે બહેનોને જોતો હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. આ લેરિયામાં મસ્ત ધિયામાં હતું ને એવો બીજો કલર છે આ મસ્ત. જો આમાં એક બ્લાઉઝ અલગથી આવ્યું, પ્લેન આવ્યું, જેમાં હશે એમાં કેવું પડશે. આ એનું પ્લેન છે મસ્ત. જે બેનોને જોતો હોય ને એ સ્ક્રીનશોટ પાડી લેજો. આખું આવી રીતના આમાં ઝીણી ડિઝાઇન છે.